ઉપલેટાના ડુમિયાણી ગામે વૃજભૂમિ આશ્રમ શાળા પરિવાર દ્વારા ધ્વજવંદન યોજાયું. પૂર્વ સાંસદ બળવંત મણવરની ઉપસ્થિતિમાં નોબલ યુનિવર્સિટીના વાઇસ પ્રેસિડેન્ટ પાર્થ કોટેચાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. 78માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે તાલુકાના પ્રશ્નોને વાચા આપતા બે વરિષ્ઠ પત્રકારોને સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. રાજ્ય અને કેન્દ્ર સરકારના વૃક્ષારોપણની કામગીરીને વેગવંતુ બનાવવા શાળા સંકુલમાં 21 વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું હતું.
નમસ્તે, હું રેશમા પટેલ, વૃજભૂમિ આશ્રમ ડુમિયાણીના ટ્રસ્ટી અને આજે અમારે 15મી ઓગસ્ટ નિમિત્તે અહીંયા ધ્વજારોહણનો કાર્યક્રમ આયોજિત કર્યો હતો. આ કાર્યક્રમમાં જૂનાગઢના શ્રી પાર્થભાઈ કોટેચા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે આજે ધ્વજવંદનનો કાર્યક્રમ રાખ્યો હતો. સાથે સાથે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રાખેલા હતા અને પધારેલ બધા જ મહેમાનોનું સન્માનનો પણ એક કાર્યક્રમ રાખેલો હતો.